રણ છોડીને ભગવાન ગયા, કાળયવન પાછળ પાછળ. એમ કહેવાય કે કૃષ્ણ ભગવાનને કાળયવનને એમ લાગે કે હમણાં હું પકડી લઈશ, હમણાં હું પકડી લઈશ. એમ કરતા કરતા ભગવાન ઠેઠ ગિરનાર સુધી આવ્યા છે. ગિરનારની ગુફામાં એક મુચકુંદ રાજા સૂતેલા અને એ મુચકુંદ રાજા દેવોના પક્ષમાં યુદ્ધ કરવા ગયેલા. દેવતાઓ એમની સેવા જોઈને બહુ રાજી થયા અને દેવતાઓએ એટલું કહ્યું કે તમારે જોઈએ તે વરદાન માગી લો. અને ત્યારે મુચકુંદ રાજા એટલું કીધું કે મારું આત્યંતિક કલ્યાણ થાય ને એવું વરદાન આપો. અને ત્યારે દેવતાઓ એટલું કહ્યું, કલ્યાણ કરવું એ તો ઈશ્વરના હાથની વાત છે, અમારાથી કલ્યાણ ન આપી શકાય. અમે આ લોકના વસ્તુ પદાર્થ આપી શકીએ પણ અમારાથી મુક્તિ ન આપી શકાય. દેવતાઓ ભાગવતમાં આ વાત બોલ્યા છે. કૃષ્ણ ભગવાન ગીતામાં પણ આ વાત કરી કે જે સકામ ભક્તો છે એ દેવતાઓની ઉપાસના કરે છે અને જે નિષ્કામ ભક્ત છે એ ઈશ્વરની ઉપાસના કરે છે. દેવતાઓ કહે છે કે અમે મુક્તિ ના આપી શકીએ, બીજું કંઈ વરદાન માગી લો. અને ત્યારે મુચકુંદ રાજા એટલું કહ્યું કે તો પછી હું થાકી ગયો છું, મને ઊંઘ બહુ આવે છે, તમે મને એવી નિદ્રા આપો, મને સૂતેલાને કોઈ જગાડે તો એ બળીને રાખ થઈ જાય. દેવતાઓ કે તથાસ્તુ, જાઓ, એ વરદાન આપીએ. એ મુચકુંદ રાજા ગિરનારની ગુફામાં સૂતેલો. કૃષ્ણ ભગવાનને આ વાતની ખબર હતી, એટલે ભગવાન દોડતા દોડતા ત્યાં ગિરનારની ગુફામાં આવ્યા. ગિરનારની ગુફામાં આવ્યા અને પરમાત્મા આમ ગુફામાં પાછળ સંતાઈ ગયા. આ બાજુ કાલયવન પાછળ પાછળ આવ્યો. કાળયવનને એમ કે માળો દોડીને એક તો ભાગ્યો, રણ છોડીને ભાગ્યો અને વળી પાછો અહીંયા આવીને સૂઈ ગયો. હું શું એમ તને નિરાંતે હુવા દઈશ? એમ કરીને ઓલો મુચકુંદ સૂતો હતો ને એને એક પાટું માર્યું કાળયવને. અને મુચકુંદ રાજા જાગ્યા અને એની દ્રષ્ટિ પડી ત્યાં કાળયવન બળીને રાખ થઈ ગયો. કૃષ્ણ ભગવાને ટાઢે પાણીએ ખહ કાઢી. ભગવાનનું કામ કેવું છે કે બધી બળ જ કરવું એવું નહીં, કળથી કામ થતું હોય તો કળથી કરવું.
ભગવાનને એમ લાગે કે અહીંયા યુદ્ધ કર્યા જેવું છે તો યુદ્ધ કરે ને ભાગવું પડે તો ભાગે બી ખરા. આપણે બધા શું છે કે નિયમ હજડ બહુ કરી નાખીએ, આમ એટલે આમ જ હોવું જોઈએ. ભાઈ સમય બદલે એમ ઘણું બધું બદલે. જો બદલતા ન આવડે તો માણસ કોઈ દી પ્રગતિ કરી ન શકે. બધે એક નિયમ ન હોય ભાઈ, ક્યાંક ક્યાંક નિયમમાં પણ એની પણ અપવાદ હોઈ શકે. માણસો આ વાત સમજતા નથી. કૃષ્ણ ભગવાન એ ગુફામાં સંતાઈ ગયેલા. આ બાજુ કાળયવન બળીને રાખ થઈ ગયો. મુચકુંદ રાજા ઊભા થયા, ભગવાન સામે આવ્યા છે. મુચકુંદ રાજાને ભગવાનના ચરણમાં પડ્યા છે અને ભગવાનને કહે છે કે મારી મુક્તિ થાય એવું કરો. પરમાત્માએ મુચકુંદ રાજાનું કલ્યાણ કર્યું છે. આ બાજુ ભગવાન કૃષ્ણ પાછા મથુરા આવ્યા છે અને ત્યાં જરાસંધ અઢારમી વખત યુદ્ધ કરવા આવ્યો અને ત્યારે ભગવાન વળી પાછું રણ છોડીને ભાગ્યા છે. અને એક પ્રવર્ષણ નામનો પર્વત હતો, એ પર્વત ઉપર કૃષ્ણ ભગવાન ચડી ગયા. બલરામને કૃષ્ણ સાથે છે અને એ સમયે જરાસંધે આવીને પર્વતની ફરતા લાકડા ગોઠવા અને આખો પર્વત સળગાયો છે. કૃષ્ણએ બલરામને કીધું, ભાઈ આણે તો આખો પર્વત સળગાયો, શું કરશું? બલરામ કે માર ઠેકડો. પર્વત ઉપરથી ભગવાન અને બલરામે સીધો ઠેકડો દૂર માર્યો અને ત્યાંથી દોડતા દોડતા કૃષ્ણ અને બલરામ દ્વારિકામાં જ્યાં પૂરજનો રહેતા હતા, પરિવારજનો રહેતા હતા, ત્યાં પ્રભુ આવ્યા. અને જ્યારે દ્વારિકામાં આવ્યા પછી પરમાત્મા ત્યારથી દ્વારિકામાં જ રહેવા લાગ્યા અને ત્યારથી ભગવાનનું નામ પડ્યું દ્વારિકાધીશ કી. હવે ભગવાન દ્વારિકામાં આવી ગયા છે, ગુજરાતમાં આવ્યા છે. કૃષ્ણ ભગવાને વિચાર કર્યો કે અસુરોને મારવામાં જિંદગી ઘણી વહી ગઈ, હવે કંઈક થોડું ઘરબર વસાવી લઈએ તો સારું. અટાણ સુધી તો આ બધાને મારવામાં જ રહ્યા ભગવાન. એટલે ભગવાને બલરામને કીધું કે ભાઈ પેલા લગ્ન તમે કરો. એટલે આનર્ત દેશના રાજા રૈવત હતા અને રૈવતની પુત્રી રેવતી, એમની સાથે બલરામના વિવાહ થયા છે. અને પછી ભગવાન કૃષ્ણના વિવાહ રૂકમિણી સાથે થાય છે. એ પ્રસંગ સુખદેવજી મહારાજ સંભળાવે છે.
કૃષ્ણ ભગવાને જે આ વિચાર કર્યો ને કે હવે આપણે આ થોડું પરિવારનું કંઈક કરીએ, આ વિચાર બધાયને કામનો છે. માણસો રળવામાં એટલા બધા પડે છે ને પછી પરિવારનું કોઈ ધ્યાન નથી દેતું. રળવામાં એટલા બધા મશગુલ બની જાય છે, પરિવારનું ધ્યાન નથી દેતા. કૃષ્ણ ભગવાને વિચાર કર્યો કે હવે પરિવારમાં થોડું ધ્યાન આપીએ. આજકાલ પુરુષો એટલા બધા રળવામાં બીજી હોય છે, એ નથી એના પત્નીને ભાવ પ્રેમ આપી શકતા, નથી એના બાળકોને ભાવ પ્રેમ આપતા, નથી એના દાદા દાદીને કે માતા પિતાને ભાવ પ્રેમ આપતા. હું વારે વારે આ વાત એટલા માટે કરું છું કે જિંદગીમાં નકરા પદાર્થો સુખ નહીં આપે, આ માણસ માણસનો ભાવ પ્રેમ સુખ આપશે. તમે કોક માટે કાંઈક સમય આપ્યો હશે, કોક માટે તમે કાંઈક પરોપકારના કામ કર્યા હશે, એનો ભાવ પ્રેમ એ તમને સુખ આપશે. અને એટલા માટે મેં વારે વારે વાત કરી, જરૂર રળવું એની હું ના નહીં કહેતો, રળવાના સમયે જરૂર મહેનત કરવી, નવરું ના બેસવું, પણ દિવસમાં થોડો સમય પ્રભુ ભક્તિ માટેનો પણ આપણી પાસે હોવો જોઈએ, થોડો સમય આપણા પરિવાર માટેનો પણ હોવો જોઈએ, થોડો સમય આપણા ખુદના અધ્યયન માટે પણ હોવો જોઈએ અને થોડો સમય રળવા માટે પણ હોવો જોઈએ. શેડ્યુલ હોવું જોઈએ. દિવસમાં એકાદો કલાક કમસે કમ ઈશ્વરની ભક્તિ માટેનો આપણી માટે હોવો જોઈએ. ઈશ્વરનું ભજન કરો, માળા કરો, કોઈ સત્શાસ્ત્રનું વાંચન કરો અથવા તો કોઈ કથાનું શ્રવણ કરો. કલાક ચોવીસ કલાકમાંથી એકાદો કલાક કંઈક આધ્યાત્મિક માર્ગે આપણો વ્યતીત થાય એવું કરવું જોઈએ. મહાત્મા ગાંધી એની આત્મકથામાં એક પ્રસંગ લખ્યો છે કે બાપુ લખ્યું કે હું મુંબઈ જાતો અને ત્યાં રાયચંદ શેઠ એક વેપારી હતા, બહુ મોટી પેઢી ચાલતી હતી એની. અને આ રાયચંદ શેઠની ઉંમર પચીસ વર્ષની હતી, યુવાન અવસ્થા, બહુ મોટી પેઢી ચાલે, પૈસે ટકે સમૃદ્ધ. મહાત્મા ગાંધીએ જે આત્મકથામાં લખ્યું કે હું જ્યારે જ્યારે આ રાયચંદ શેઠની પેઢીએ ગયો ત્યારે ત્યારે એ મારી સાથે ધાર્મિક વાતચીત કરતા, વ્યવહારિક વાતચીત કોઈ દી એણે કરી નથી. અને એના ટેબલ ઉપર કોઈને કોઈ ધાર્મિક પુસ્તક પડ્યું હોય અને જેવા ધંધામાં ફ્રી થાય એટલે ધાર્મિક પુસ્તકનું અધ્યયન કરતા. મહાત્મા ગાંધીએ તો ત્યાં સુધી લખ્યું કે મને જે પ્રેરણા કુંભના મેળામાંથી ન મળી એ આ રાયચંદની પેઢીએથી મળી.